જય માતાજી ખેડૂત ભાઈઓ, મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરીએ આ જીરામાં કાળી ચરમીનો ઉપાય શું છે, આપણી આગળ શું પગલાં લેવા. તો આ જીરું છે, હવે આ આઠ દિવસનું થઈ ગયું, તો આઠ દિવસ પછી આપણી શું પગલાં લેવા જે કાળી ચરમી આવતી હોય તો એની આપણી વાત કરીએ. ને એક બીજી પણ વાત કરીશું કે કાળી ચરમી કઈ રીતના આવે તો આપણી એને શું કાળજી રાખવી કે કાળી ચરમી ન આવે એ રીતના એના શું પગલાં લેવા, એને એના દવા કઈ છાંટવી, ખાતર કઈ કરવું, એ બધું આપણે આગળ વિડીયોમાં વાત કરીએ તો વીડિયો જોતા રહીજો અને કોમેન્ટમાં પણ જણાવજો આમાં માટે તમને કંઈ અનુભવ હોય કે કાળી ચરમી રોકવા માટે આ રીતના દવા ખાતરને કરવા હોય ને અમારો જે અનુભવ છે એ તમને શેર કરીએ વિડીયોમાં, તો વીડિયો આગળ જોતા રહીજો. તો પહેલાં તો આપણી વાત કરીએ કે જે આનો કાળી ચરમી આવે એના માટે ભેજ હોય, ભેજ હોય ખેતરમાં એકદમ, અને બીજા નંબરમાં આથમણોથી પવન આવતો હોય, જે આથમણોથી પવન આવતો હોય તો એનો પણ આપણી કાળી ચરમી આવવાનું પણ શક્યતા રહીએ, એટલે એનું પણ ખાસ ધ્યાન રાખવાનું. અને ભેજ તો પછી ઓછો જ રાખવાનો, એ રીતના ધ્યાન રાખવાનું. અને બીજા નંબરની વાત કરીએ કે એમાં જે દવા આવતી હોય છાંટવાની, તો જે મેન્કોજેબ મેટાલેક્સી, પછી આપણી એજેક્સોબિન એ આવે ને ક્લોરોથોલિન, એટલે એનો આપણી છંટકાવ કરીએ તો કાળી ચરમીનો પણ રાહત મળે. અને જ્યારે આપણી સિત્તેરથી પિચોતેર દિવસનો જીરું થઈ જાય અને દાણો પણ એકદમ સડી જાય ત્યારે આપણી જીરું કડક રાખવાનું આવે. તો જીરું જે કડક હોય ને એ ફાયદો, એ કાળી ચરમી આવતી ને. જીરું કડક રાખવા માટે એમાં શું પગલાં લેવા, તો એના માટે આપણી એમ પિસ્તાલીસનો છંટકાવ કરી શકીએ, એનાથી પણ જીરું કડક રહીએ અને સલ્ફરથી પણ કડક રહીએ જીરું, અને જટાયુથી પણ કડક રહીએ રહ્યું જીરું. એટલે આના માટે આપણી જે ઉપયોગ કરીએ ને એ એ વસ્તુનો, તો એટલી આપણી જીરું કડક રહીએ.
અને એનો છંટકાવ કરવાનો આપણી આમાં જીરામાં. અને જે ઝીણાનું જીરું હોય એનો કુણપ રીએ ને એ એ દવા આપણી છાંટવાની નહીં. કુણપ રીએ ને તો એમાં આપણી જે આ ફૂગી, કાળી ચરબીના તેને બધું આવવાની શક્યતા રહીએ, જીરું જીરું કૂણું રહીએ એ આપણી છંટકાવ કરીએ દવાનો કુણપ રહીએ એ, પણ આપણી પછી છંટકાવ કર્યા પછી જીરું એકદમ માખણ જેવું થઈ જાય એટલે આપણી રૂપારું લાગે, પણ એ આપણી પછી ફાયદાકાર નીવડે. એનાથી કાળી ચરમી આવવાનું, રોગ જીવાતનું વધારે ઓલું થાય, એટલે જીરું આપણી કડક થાય ને એ કરવાનું સિત્તેર દિવસ વીસો દિવસનું થાય તાર. અને પછી આપણે બીજા નંબરમાં દવાનો છંટકાવની વાત કરી, પછી આપણી ખાતરની વાત કરીએ કે આમાં ખાતર જીરું કડક રાખવા માટે કયું દેવું? તો જે જીરો બાવન છોતરી આવે એ આપણી આમાં સાથે હાગીએ, અને જે ફોસ્ફરસ પોટાશ આવે એનાથી પણ જીરું કડક રહીએ. એટલે એ રીતના ટૂંકમાં આપણી આમાં જે ખાતરના તમને કીધું એનો ઉપયોગ કરો તો એ જીરું કડક રહીએ. અને બીજા નંબરમાં જે દવા તમને કીધી જે એ બધી છાંટીએ આપણી જે મેટાલેક્સિન આપણી મેન્કોજેબને તમને આગળ વિડીયોમાં કીધું, તો એનો છંટકાવ કરીએ તો કાળી ચરમી માટે આપણી રાહત મળે. અને ખાસ એ ધ્યાન રાખવાનું આપણી કે આથમણી કોરાથી પવન આવતો હોય ને જો આપણી પાણી પીવરાવીએ અને ભેજ રીએ જીરામાં તો જીરું ઉપડે જાય. તો એ રીતના આપણી હે ને છંટકાવ કરવાનો ખાતરનો ને દવાનો. અને આપણી મેન વસ્તુ આમાં વાતાવરણ ઉપર જ હોય, એટલે એ ખાસ કરીને હજી એક વાર કહી દઉં કે આથમણાથી પવન વાવતો હોય અને જીરુંમાં આપણી પાણીનો ભેજ હોય ને પાણી પીવડાવીએ આપણી જીરાની, તો એ જીરું ઉપાડી લઈએ. આપણી એક દીમાં ખબર ન પડે, સેજ બેહે એટલે આપણી કામ થાય કે હવે આમાં કાળીઓ બેસી ગયો. અને મેન વાત તો એ છે કે આપણી કાર્ય આવતો હોય ને એ અઠવાડિયા પહેલા કાર્ય ખેતરમાં આવે ગયો આપણા જીરાનો, એ અઠવાડિયા પછી આપણી ખબર પડે કે કાર્ય આવ્યું આપણા ખેતરમાં. પણ એ આવે ગયો હોય અઠવાડિયા પહેલા, એ આપણી ખબર ન હોય. પછી આપણે એની રોકવા જઈએ તો એ પછી રોકાય નહીં. એ રાતમાં તો એ અડધું કે આ ખેતર આરામથી ઉપાડે જ લે. એટલે એની ખાસ આપણે ધ્યાન રાખવું પડે. આપણે એમ થાય કે સવારે હાલો દવા લઈને ગાજ્યા ખેતરમાં ઘુમરા મારવા આવ્યા ને જોયું કે આપણી ધારો કે જો આપણી ખેતરમાં ઘુમરો મારતા નહીં થાય કે એક બે છોડવા છે આમાં કાળીઓના, તો આપણી સવારે કાલે દવા લઈ આવી પછી છંટકાવ કર્યું, તો છંટકાવ કરીએ તો એ રાતમાં પણ જીરું ઉપાડી લે.
એટલે એના માટે આ ખાસ પગલાંને આપણે ધ્યાન રાખવાનું, કેમ કે આપણે જે આ જીરો છે આમાં આઠ દિવસ થઈ ગયા, કોઈ જાતનો હુકારો ને, તો એ આપણે ખાલી એટલી જ મહેનત કરવાની રહીએ કે એ કાર્યોની જ આપણે ધ્યાન રાખવાનું રહીએ. તો જે જીરું આપણી કડક થાય ને એ રીતના રાખવાનું. જે એમ પિસ્તાલીસ ને મેં જે તમને કીધું એ આપણી આમાં ખાતરને આપીએ તો જીરું કડક રહીએ, તો એનાથી ફૂગનાશક ને આ બધી ઓછી આવે આમાં રોગ જીવાત કાર્યો કાળી ચરમી કીએ એની એ બધી વસ્તુ. અને જે આપણી મેટાલેક્સિન બધા કીએ એનો છંટકાવ કરી દેવાનો આમાં, અને એનું ખાસ ધ્યાન રાખવાનું આપણે આમાં. અને જીરું આપણે આમાં આગળ તમને બતાવીએ, હમણાં ઓલી બાજુ મકાઈનો ક્યારો છે એક ને ધોરિયો પણ ત્યાં છે. તો ધોરિયામાં જે ભેજ રહેતો હોય ત્યાં હુકારો આવતો હોય, આપણી વધારે ભેજ રહીએ તો આપણે તમને આગળ વીડિયો બતાવીશું. તો હાલે ભાઈ વીડિયો એક વાર લઈ. તો જો ખેડૂત ભાઈઓ આપણી આ જગ્યાએ આવી ગયા, જે આ ધોરિયો છે ને જીરાનું પણ પારિયું છે, ધાણાનું પણ છે, આમાં પારિયું ત્યાંથી પાણી છે ને અસીત પાણી જતું હોય ધોરિયામાં, એટલે ભેજ એનો રહેતો જ હોય. ને જો આમાં તમે કાયદેસર છે આ નજીકથી બતાવીએ, જો આ છોડવામાં સુકારો છે, એ આ બધા છોડવામાં સુકારા છે. એટલે ભેજનું પ્રમાણ વધી જાય એટલે સુકારો આવવાનો જ છે. એટલે મેન વસ્તુ પાણીનું વાતાવરણનું એ જ ધ્યાન રાખવું પડે આમાં જીરામાં, ખાસ વસ્તુ એ છે. તો જે એ રીતના આ બધા હેરિંગ ધોરિયો છે ને, હેરિંગ ધોરિયાની મૂળમાં ઓલી બાજુ મકાઈનો ક્યારાનો આખોરા ભેજ રહીએ અને આખોરા ધોરિયાનો ભેજ રહીએ, અને આ થોડોક પારો પહોળો છે અને જાડો છે એટલે ભેજ ઓછો રહીએ, એટલે આ બાજુ હુકારો નથી આવ્યો. અને આ પારી ઝીણી છે ધોરિયાની, એટલે આ બાજુ હુકારો છે થોડો થોડો. એટલે આપણે આમાં દવાનો છંટકાવનો કરેલ છે એટલે બહુ વાંધો નથી આવતો હુકારાનો. એનો વીડિયો આપણે આગળ મૂકેલ છે ચેનલમાં, તો એ જોઈ લીજો. આ જીરામાં શું માવજત કરીને એ ટોટલી માહિતી છે સાત દિવસ સુધીની, સાત દી થયા આણા અને સાત દિવસ સુધીની શું માવજત કરીને એ આપણે આગળ વીડિયો મૂકેલ છે તો એ જોવા લીજો એમાં. અને હવે અત્યારે આમાં આપણી વાત કરી હું કોઈ હવે આપણી આમાં ગેલેરિયાનો છંટકાવ મારી હું ગેલેરિયાનો પણ મારી હાગો અને બીજું ટાટાનો એર્ગોન આવે એ એનો છંટકાવ પણ તમે કરી શકો. એ કાર્ય માટે બેસ્ટ છે રિઝલ્ટ બેયનું, એટલે ગમે એ બેમાંથી એકનો છંટકાવ કરી શકો. તો હાલે વીડિયો લાંબો થઈ ગયા છે, તો મળીએ પાછા વિડીયોમાં. તો વીડિયો સારો લાગે તો લાઈક કરી દીજો અને કોમેન્ટમાં જણાવી દીજો. તો જય માતાજી બધા ખેડૂત ભાઈ. અને.